જય સિયારામ ભક્તજનો, જય સિયારામ. મોજમાં છો ને? મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરો ફરો અને હરિની ખોજમાં રહ્યો. હરિ તો આપણી અંદર જ છે હો ભાઈ, આ બોલે બીજો નથી. હા, અંદર ખોજ કરજો. અંદર ખોજ એટલે જેની ઉપર તમારે શ્રદ્ધા વિશ્વાસ હોય એનું નામ સ્મરણ જપ કર્યા રાખો અને ગુરુ ગોતવા જતા નહીં હો ભાઈ. હા, ભજન વધારે રાખો એટલે ગુરુ તમને ગોતતા ગોતતા આવે. ને આ દેહથી પર થવાનો છે, હું કોણ છું, ક્યાંથી આવ્યો ને ક્યાં જવાનો છું, આવું હું મનન સ્મરણ કરજો. આ સદગુરુ વિશે મને કાંઈ જાણ નહોતી હો ભાઈ. હા, મારા દાદાના દીકરા બાલાભાઈએ મને વાત કરી કે આપણે સદગુરુ કરાવવા છે. એટલે મેં કીધું સદગુરુ એટલે હું? તો એણે જણાવ્યું કે આપણે બેને છે ને જેતપુર પાસે સ્ટેશન વાવડી છે, ત્યાં ખારેશ્વર મહાદેવની જગ્યા છે ને ત્યાં જગજીવનદાસ મહાત્મા છે, ભજનીક છે, ને એને આપણે સદગુરુ કરાવી. તો આવી રીતે અમે બંને ભાઈએ સદગુરુ કરાવ્યા. જગજીવનદાસ ગુરુ મહારાજ ઉદાસી પંથમાં. હરિહર હરિહર. આજે આપણે વહેલા 4:30 જાગી ગયા, બાબા રામદેવના યોગા કર્યા, નાય ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ. આ દુકાને આવી ગયા છીએ, કારણ કે અત્યારે આ વિદ્યાર્થી છે ને એ નિશાળિયા વટે, તો આપણે આ નિશાળનો થોડો થોડો હંધો સામાન રાખીએ છે ને આ સ્ટીકર ને એવું હંધું અમદાવાદથી લાવીને રાખીએ. તો આ નિશાળિયા વટી જાય ને એટલે પછી આપણે દુકાન બંધ કરીને જાહું તાક ફરવા. અમારા વિડીયોમાં આગળ બિના રહેજો હો ભાઈ. હા, ભાઈબંધ દોસ્તારોને શેર કરજો, કોમેન્ટમાં કાંઈક સલાહ સૂચન લખજો હો ભાઈ. હજી આમાં કાંઈ આપણને બહુ આવડતું નથી, પણ આ તો એક વિડીયો બનાવવાનો શોખ છે, બનાવી છી. બાકી તો જો આમાં કાંઈ આવશે ને તો આપણે ગરીબોને કાંઈક સહાય કરશું. તન મનથી તો આપણે સહાય કરી જ છે. હાલો મિત્રો, તમે તો મોજમાં જ હશો, પણ અમે પણ હું તો મોજમાં છું. તો મારા વિડીયોમાં આગળ બિના રહેજો. આ યુવાનો જે બ્લોગ બનાવે છે ને વિડીયોના, એની મેં એક્શન કરી તમને બતાવે કે આવી રીતે યુવાનો એક્શન કરે છે. ધાર્મિક, સામાજિક, સાંસ્કૃતિક આવા વિડીયા કરતાં આ યુવાનોના એક્શનવાળા અને ધતડિંગ પતડિંગના વીડિયા મને એવું લાગે છે વધુ હાલે, કારણ કે જુદા જુદા રાજ્યોના જુદા જુદા તીર્થ સ્થળોના હું વીડિયા બનાવું છે, પણ એટલા બધા હાલતા નથી. લોકોને એમાં બહુ રસ નથી લાગતો એવું મને લાગે છે હો ભાઈ. હા, જય સિયારામ. જગજીવનદાસ ગુરુ મહારાજ ઉદાસી પંથમાં. હરિહર હરિહર. જય સિયારામ. તો જો અમારે કાકા છે ને ઊંચા કોટડાથી આવી ગયેલા છે ને હવે અમે છે ને કાકો દીકરો પેલા અર્જુનેશ્વર મહાદેવે શિવ પુરાણ કથામાં જઈ ને આજની ત્યાંની પૂર્ણાવતી છે. એ પછી અમારા ગામમાં રામચરિત માનસ જ્ઞાન યજ્ઞ છે સપ્તાહ, તો ત્યાં જઈશું, એનો લાભ લેશું. તો આગળના વીડિયો બન્યા રહેજો. જય સિયારામ.
ગોકુળ રીતિ સદા ચલે આજે, પ્રાણ જાય પણ આ બસન ન જાય. એ મંગલ રે દશરથ નંદન
કનૈયા લાલ કી જય.
ધ્રુવજી કહે, માં મને આજ્ઞા આપ, મારે તપ કરવા જાવ. તો ભગવાન મળે જ છે. ધ્રુવજી પ્રણામ કરજે. આપણી સંસ્કૃતિમાં વંદનનો બહુ મહિમા છે.
જય સિયારામ. તો આપણે શિવ મહાપુરાણ સાંભળ્યું ને હવે રામચરિત માનસ જ્ઞાન યજ્ઞમાં જઈએ છીએ. આગળ બિના રહેજો. જય સિયારામ.
કે બેન કોણ છે?
જય સિયારામ. તો ભક્તજનો, શિવ પુરાણ રામચરિત માનસ જ્ઞાન યજ્ઞ અંધે આપણે ગયા, આનંદ મોજ કરી ને હવે ઘેરે જઈએ છીએ. તો અમારા વિડીયાને લાઈવ, શેર, સગા સંબંધી ભાઈ બંધ દોસ્તારોને અમારા વિડીયા જોતા રહેજો. ફરી પાછા નવા બ્લોકમાં મળશું, ત્યાં સુધી જય સિયારામ.